Chaitar Vasavaએ પરમિશન લીધા વગર પદયાત્રાનું જે આયોજન કર્યું હતું તેને લઈને પોલીસ અધિકારીએ chaitar vasava પર પોલીસ ફરિયાદ કરી નાખી. ત્યારે એ પોલીસ અધિકારી પર chaitar vasavaએ સણસણતા આક્ષેપો કર્યા અને કહ્યું કે આ પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવે છે, જેના CCTV footage પણ chaitar vasavaએ પુરાવા તરીકે આપ્યા. ત્યારે chaitar vasavaના એ પુરાવા તરીકે આપેલા CCTV footage પર નજર કરીએ તો આ એ CCTV footage છે જેમાં પોલીસ અધિકારીઓ સાફપણે ગલીએ ગલીએ જઈ પૈસાની અને પોતાના હપ્તાની ઉઘરાણી કરી રહ્યા છે. આમાં સાફ પોલીસ અધિકારીઓ CCTV કેમેરામાં કંડારાઈ ગયા છે, જે પોલીસ અધિકારીઓ ખુલ્લેઆમ જનતા પાસેથી લૂંટ મચાવી રહ્યા છે અને પોતાનો હપ્તો મેળવવા રાત્રિના અંધારામાં પણ આ પોલીસ અધિકારીઓ નીકળી રહ્યા છે. chaitar vasavaએ અત્યારે આ CCTV footage police સમક્ષ રજૂ કર્યા છે. આમ તો અવારનવાર આપણે જોઈએ છીએ કે chaitar vasava અને પોલીસ અધિકારીઓની babal થયા કરે છે, ત્યારે chaitar vasavaએ અત્યારે આ CCTV footage આપ્યા છે. ન માત્ર આક્ષેપો કર્યા પરંતુ પુરાવા તરીકે આ CCTV footage પણ આપ્યા છે, જેમાં સાફપણે આપણે જોઈ શકીએ છીએ કે પોલીસ અધિકારીઓ કઈ રીતે હપ્તા ઉઘરાવી રહ્યા છે. આ CCTV footage અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.
હા, ફોટા પડાવું યાર.
ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
ત્યારે chaitar vasava પર જે પોલીસ ફરિયાદ થઈ તેને લઈને chaitar vasavaએ પોલીસ અધિકારીઓ પર સણસણતા આક્ષેપો પણ કર્યા હતા. તો chaitar vasavaને પણ સાંભળી લઈએ કે પોલીસ અધિકારીઓ પર હપ્તાની ઉઘરાણીના આક્ષેપો કરતા અને પોતે જેલ ભરો આંદોલન કરવાના છે તેવું કહેતા વધુમાં chaitar vasava શું કહી રહ્યા છે.
3 ડિસેમ્બર મંગળવારના રોજ રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી, ત્યારે રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત 13 લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ, એ પદયાત્રા માટે 30 નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માંગી હતી. કોઈ પણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી. ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ, કોરી કરસોરો અને ભૂમાફિયા વિરોધમાં અમારી હતી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી, સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા. છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું, તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા 35 વીડિયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે, એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. તમારી જેલો મોટી કરી દેજો, અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે, ત્યારે અઠવાડિયામાં 2 થી 3 યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે, એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા, એની એફઆઈઆર કેમ નથી ફાડતા? ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે. કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.
તો chaitar vasava જે પોલીસ અધિકારીઓને ખુલ્લા પાડ્યા અને જે રીતે પોલીસ અધિકારીઓ પોતાનો હફતો ઉઘરાવી રહ્યા છે તે સાફપણે આપણે જોયું. તે જોતા તમને શું લાગે છે? આ પોલીસ અધિકારીઓ વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.